નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ રહેતા ગરમીમાં આશંકિત ઘટાડો જોવા મળ્યો હતો. મંગળવારે ગુજરાતમાં સૌથી ગરમ શહેર રાજકોટ રહ્યું હતું, જેમાં 37.9 ડિગ્રી સાથે તાપમાન રહ્યું હતું. જ્યારે અમદાવાદમાં 37.8 ડિગ્રી સરેરાશ મહત્તમ તાપમાન નોંધાયું હતું, જેમાં 1 ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો. આજે અમદાવાદનું તાપમાન 38 ડિગ્રી જેટલું રહેવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે મંગળવારે આગાહીમાં જણાવ્યું હતું કે આગામી 5 દિવસ રાજ્યનું વાતાવરણ શુષ્ક રહેવાની સંભાવના છે. આ સાથે જ તેમણે લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાનમાં પણ મોટો ફેરફાર ન થવાની આગાહી કરવામાં આવેલી હતી. તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય, પરંતુ કેટલાક વિસ્તારોમાં 1થી 2 ડિગ્રી તાપમાનમાં વધવાની શક્યતાઓ રહેલી છે. પવનની દિશા અંગેની પણ વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના દરિયાઈ કાંઠાના દક્ષિણી વિભાગ પર હવા ઉત્તર પશ્ચિમ દિશામાંથી ફૂંકાઈ રહી છે, જ્યારે ઉત્તર વિભાગના દરિયાકાંઠાના વિસ્તારોમાં પશ્ચિમ દિશા તરફથી પવનો ફૂંકાશે. આ સાથે જ જમીનની વિસ્તાર પર પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે. હાલ 4 દિવસ તાપમાનમાં વધવાની શક્યતાઓ નહીં વધશે. તે પાછળનું કારણ જણાવતા કહ્યું, અરબ સાગરમાં અપર એર તરફથી આવતા પવનોના કારણે તાપમાનમાં વધવાની શક્યતાઓ હાલ નહીં વધશે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા પણ રાજ્યમાં ચોમાસું કેવું રહી શકશે તે અંગેની આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ ચોમાસાની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જે ખેડૂતો મિત્રો માટે ઉપયોગી થઈ શકે છે. પરેશ ગોસ્વામીએ 2024નું ચોમાસું સામાન્યથી સારું રહેવાની સંભાવના વ્યક્ત કરી છે, એટલે કે આ ખેડૂતો મિત્રો ખુશ કરનારી સંભાવનાઓ વ્યક્ત કરી છે. તો બસ આજની તે આટલી જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો આઈ કિસાન યુટ્યુબ ચેનલમાં.